હળદરને પાણીમાં મિક્સ કરીને પીવાના સાત ફાયદા છે. હુંફાળું હળદરવાળું પાણી પીવાથી મગજ તેજ બને છે. સવારે હળદરનું નવશેકું પાણી પીવાથી મન તેજ અને ઉર્જાવાન બને છે. બે. જો તમે દરરોજ હળદરનું પાણી પીવો છો તો તેમાંથી લોહીમાં રહેલી ગંદકી સાફ થાય છે અને લોહી જામતું નથી. તે લોહીને શુદ્ધ કરે છે અને હૃદયને રોગોથી પણ બચાવે છે. ત્રણ. લીવરની સમસ્યાથી પીડિત લોકો માટે હળદરનું પાણી કોઈ દવાથી ઓછું નથી, કારણ કે હળદરનું પાણી લીવરના કોષોને નવજીવન આપે છે. આ સિવાય હળદર અને પાણીના સંયુક્ત ગુણ પણ લીવરને ઇન્ફેક્શનથી બચાવે છે. ચાર. હાર્ટ પ્રોબ્લેમથી પીડિત લોકોએ હળદરનું પાણી પીવું જોઈએ, કારણ કે હળદર લોહીને ઘટ્ટ થવાથી રોકે છે, જેનાથી હાર્ટ એટેકની શક્યતા ઓછી થઈ જાય છે. પાંચ. હળદરના પાણીમાં મધ અને લીંબુ ભેળવીને પીવાથી શરીરની અંદર એકઠા થયેલ ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જેને પીવાથી શરીર પર વધતી ઉંમરની અસર થતી નથી. હળદરમાં ફ્રી રેડિકલ્સ હોય છે, જે સ્વાસ્થ્ય અને સુંદરતા વધારે છે. છ. જો શરીરમાં કોઈ પ્રકારનો સોજો હોય અને તે કોઈ દવાથી ઠીક ન થઈ રહ્યો હોય તો તમારે હળદરનું પાણી પીવું જોઈએ. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે સાંધામાં બળતરા અને અસહ્ય દુખાવો મટાડે છે. હળદરનું પાણી બળતરા માટે સંપૂર્ણ દવા છે. સાત. હળદર કેન્સરને મટાડે છે. હળદર કેન્સર સામે લડે છે અને તેને વધતા પણ રોકે છે, કારણ કે હળદર કેન્સર વિરોધી છે અને જો તમે અઠવાડિયામાં ત્રણ દિવસ હળદરનું પાણી પીશો તો ભવિષ્યમાં હંમેશા કેન્સરથી બચી જશો. આપણા વેદ મુજબ સ્વસ્થ રહેવાના પંદર નિયમો છે. એક. ખોરાક ખાધા પછી દોઢ કલાક પછી જ પાણી પીવું જોઈએ. બે. ચુસ્કી ભરીને પાણી પીવો, જેથી તમારા મોંની લાળ પાણીમાં ભળીને પેટમાં જાય. પેટમાં એસિડ બને છે અને જો તમે તેને બંનેને પેટમાં સરખી રીતે મિક્સ કરો તો કોઈ રોગ નજીક આવે નહીં. ત્રણ. ફ્રીજનું ઠંડુ પાણી ક્યારેય ન પીવું. ચાર. સવારે ઉઠતાની સાથે જ કોગળા કર્યા વગર બે ગ્લાસ પાણી પી લો. આખી રાત તમારા મોંમાં રહેલ લાળ અમૂલ્ય છે, તે પેટમાં જ જવી જોઈએ. પાંચ. ખોરાક તમારે તમારા મોંમાં દાંત હોય તેટલી વખત ચાવવું પડશે. છ. જમીન પર સપાટ મુદ્રામાં બેસીને અથવા જડમૂળથી બેસીને ભોજન કરવું જોઈએ. સાત. ફૂડ મેનુમાં એકબીજાની વિરુદ્ધ ખોરાક ન ખાવો, જેમ કે દૂધ સાથે દહીં, દૂધ સાથે ડુંગળી, અડદની દાળ દહીં સાથે. આઠ. દરિયાઈ મીઠાને બદલે રોક મીઠું અથવા કાળું મીઠું ખાવું જોઈએ.
નવ. રિફાઇન્ડ તેલ ડાલડા ઝેર છે. તેના બદલે તમારા વિસ્તાર અનુસાર સરસવ, તલ, મગફળી અથવા નાળિયેરના ઘાણીના તેલનો ઉપયોગ કરો. ખોરાકમાં સોયાબીનનું કોઈ પણ ઉત્પાદન ન લેવું. તેનું ઉત્પાદન માત્ર ડુક્કર જ પચાવી શકે છે. તેને પચાવવા માટે એન્ઝાઇમ માણસમાં બનતા નથી. દસ. બપોરના ભોજન પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ આરામ કરવો જોઈએ અને સાંજના ભોજન પછી પાંચસો પગલાં ચાલવું જોઈએ. અગિયાર. ઘરમાં ખાંડનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ખાંડને સફેદ કરવા માટે સત્તર પ્રકારના ઝેર કેમિકલ્સ ઉમેરવા પડે છે. તેના બદલે ગોળનો ઉપયોગ કરવો જોઈએ અને આજકાલ ગોળ બનાવવામાં કેલ્શિયમ સોડા ઝેર ભેળવવામાં આવે છે, તે સફેદ બને છે, તેથી સફેદ ગોળ ન ખાવો, કુદરતી ગોળ જ ખાવો. કુદરતી ગોળ ચોકલેટ રંગનો હોય છે. બાર. સૂતી વખતે તમારું માથું પૂર્વ કે દક્ષિણ તરફ હોવું જોઈએ. તેર. ઘરમાં એલ્યુમિનિયમના વાસણો કે કુકર ન હોવા જોઈએ. આપણા વાસણો માટી, પિત્તળ, લોખંડ અને કાંસાના હોવા જોઈએ. ચૌદ. બપોરનું ભોજન અગિયાર વાગ્યા સુધીમાં કરવું જોઈએ અને સાંજનું ભોજન સૂર્યાસ્ત સુધીમાં કરવું જોઈએ. પંદર. સવારે પરોઢ સુધી દેશી ગાયના દૂધમાંથી બનાવેલી છાશ, શેક્યા વગરનું જીરું અને મીઠું મિક્સ કરીને પીવી જોઈએ. જો તમે તમારા જીવનમાં આ નિયમોનો અમલ કરશો તો તમારે ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે અને દેશના આઠ લાખ કરોડ રૂપિયા બચશે. જો તમે બીમાર છો તો આ નિયમોનું પાલન કરવાથી તમારા શરીરના તમામ રોગો, બીપી, સુગર આગામી ત્રણ મહિનાથી બાર મહિનામાં ખતમ થઈ જશે. જય શ્રી કૃષ્ણ. કહાની પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.